જામનગર કલેક્ટર કેતન ઠક્કરના અધ્યક્ષસ્થાને જામનગર જિલ્લા માર્ગ સલામતી સમિતિની બેઠક યોજાઈ. જામનગર જિલ્લા કલેક્ટર કેતન ઠક્કરના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરીના સભાખંડમાં જિલ્લા માર્ગ સલામત સમિતિની બેઠક યોજવામાં આવી હતી. લોકો માર્ગ અકસ્માતનો ભોગ ન બને તે અનુસંધાને જરૂરી પગલાં લેવા કલેક્ટરશ્રીએ સંબંધિત અધિકારીઓને સૂચન કર્યું હતું. બેઠકમાં અગાઉની બેઠક દરમિયાન લેવાયેલા નિર્ણયો મુજબ થયેલી કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. આ બેઠકમાં જામનગર મહાનગરપાલિકા દ્વારા માર્ગ અકસ્માતો ઘટાડવા માટે કરવામાં આવેલી કામગીરી, જેમાં સાત રસ્તા સર્કલથી નાગનાથ જંકશન સુધીના રસ્તા પર સર્વિસ રોડ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ધુવાવ પાસે તેમજ સમર્પણ સર્કલથી નાઘેડી જંકશન સુધી ભૂગર્ભ ગટરનું કામ ચાલી રહ્યું હોવાથી ભૂગર્ભ ગટર યોજના શાખા દ્વારા જરૂરી સાઇનેજીસ તથા ડાયવર્ઝનના બોર્ડ લગાવવામાં આવ્યા છે. જામનગર જિલ્લામાં એપીએમસી ખાતે આવતા માલવાહક વાહનોમાં રેડિયમ અને રિફ્લેક્ટર લગાવવા માટેની તથા માર્કેટિંગ યાર્ડ ખાતે ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. બેઠકમાં કલેક્ટર કેતન ઠક્કરે માર્ગ અકસ્માતોના સ્થળોની તપાસ, બ્લેક સ્પોટ્સ પર અકસ્માતો ઘટાડવા માટેના ઉપાયો, ઓવર સ્પીડિંગ વાહનોને લઈને તત્કાલિક કાર્યવાહી કરવા તથા લોકોની સુરક્ષા અને સલામતીને પ્રાધાન્ય આપીને અકસ્માત થવાનો ભય હોય તેવા સ્થળોએ અકસ્માત ટાળવા અંગે જરૂરી પગલાઓ લેવા જણાવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ, અધિક નિવાસી કલેક્ટર BN ખેર સહિત વિવિધ વિભાગના વડા હાજર રહ્યા હતા.